દેશભરમાં સુશાસન દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં એક નઈ ઉમ્મીદ યોજના અંતર્ગત કેદીઓના બાળકોના અભ્યાસની જવાબદારી સ્વીકારીને નવી ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. જેલ તરફથી આરોપીઓના બાળકોને અભ્યાસ માટે પ્રશંસા પત્ર અને રોકડ ઇનામ વિતરણ કરી પ્રોત્સાહન અપાયું હતું, જેમાં કેદીઓને પણ ધોરણ દસ અને બારમાં સારા પરિણામ લાવવા બદલ પ્રશંસા પત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
સુશાસન દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છે અને તે ભાગરૂપે અમે એક નવી સ્કીમ પંદરમી ઓગસ્ટે લોન્ચ કરેલી હતી કૈદી ભાઈઓ અને તેમના પરિવારજનો માટે, એક નવી ઉમ્મીદ કરીને, અને જેમાં આપણે જે કૈદી ભાઈઓ છે અને જે દસમી અને બારમી ધોરણમાં એ લોકો બેસતા હોય છે પરીક્ષા આપવા માટે, અને એમાં જે સફળતાપૂર્વક પરીક્ષા પાસ કરેલા તમામ કૈદી ભાઈઓને અમે એક પ્રોત્સાહન ઇનામ આપી રહ્યા છે અને એનો આપણે આ સ્કીમમાં આવરી લીધું હતું પહેલાં. અને અત્યારે એમના પરિવારજનોને જે બાળકો છે, બંને જે કાચા અને પાકા કામના કૈદીઓના જે પરિવારના બાળકો છે એ દસમી, બારમી અને ઉચ્ચસ્તર અભ્યાસ, ઇવન બીબીએ, એમબીએ અને અથવા કોઈ ટેકનિકલ અથવા મેડિકલ પણ અભ્યાસ કરતા હોય છે, જે તેજસ્વી બાળકો છે, એ તમામ બાળકોને અમે આજે એક નવી ઉમ્મીદ સ્કીમમાં એક પ્રોત્સાહન ઇનામ આપી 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 રહ્યા હતા.